Amreli માં ભાજપના નેતા અંબરીશ ડેરની આગેવાનીમાં બાબરકોટના ખેડૂતોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવેલું છે. Amreli માં ભાજપના નેતા અંબરીશ ડેરની આગેવાનીમાં બાબરકોટના ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવેલું હતું. જાફરાબાદના બાબરકોટના ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચેલા હતા. ભાજપના નેતા અંબરીશ ડેરની આગેવાનીમાં બાબરકોટના ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવેલું હતું. ખાનગી કંપનીઓ દ્વારા ખોટા કેસો કરી ખેડૂતોને પરેશાન કરવામાં આવે છે. ખેડૂતોની જમીનો પ્રશ્ને સિમેન્ટ કંપનીઓની દાદાગીરી સામે ખેડૂતોમાં રોષ ફાટી નીકળેલો છે. ભાજપના નેતા અંબરીશ ડેરને લઈને ખેડૂતોએ કલેક્ટર સમક્ષ હૈયાવરાળો ઠાલવેલી હતી. આવતીકાલે કંપનીના અધિકારીઓ ખેડૂતોને સાથે રાખીને કલેક્ટરે બેઠક યોજેલી છે. બાબરકોટ ગામે કલેક્ટર જાતે જઈને ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા પ્રયત્ન કરશે. કંપનીની કનડગત સામે ભાજપના નેતા અંબરીશ ડેર ખેડૂતોને વહારે આવેલા છે.
rajula વિધાનસભાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ખેડૂતોની જમીન સિમેન્ટ કંપનીઓ દ્વારા ઘણા સમયથી લઈ લેવાની વાત હતી. એ સંદર્ભે ગઈકાલે બાબરકોટના સરપંચશ્રી સહિત ઘણા બધા ખેડૂતોના આગેવાનો મારા કાર્યાલયે પધાર્યા હતા. ચોક્કસ પ્રમાણે એની આંખમાંથી આંસુ પડવાનું જ બાકી હતું અને એનું કહેવાનું હતું કે ભૂતકાળની અંદર નવા કાયદા મુજબ જે રીતે ખેડૂતોને વળતર મળવું જોઈએ એ વળતર કંપનીઓ આપતી નથી. રજૂઆત અસંખ્ય વાર કરી છે ભૂતકાળમાં પણ, છતાં પણ આપતી નથી અને ખેડૂતો પાસેથી જમીન ખાલી કરાવવા માટે સતત કંપનીઓ દ્વારા પ્રશાસનને હાથો બનાવી ખોટા કેસો કરી અને હેરાન કરી રહી છે. ત્યારે મેં પણ થોડું જાણ્યું, આમ તો ભૂતકાળમાં પણ આ બાબતે માનનીય મુખ્યમંત્રીશ્રી પાસે પણ એક બે વખત મારે જવાનું થયું હતું અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ રજૂઆત કર્યા પછી થોડી શાંતિ રહી હતી, પણ ફરી વખત કંપનીઓએ આ મુદ્દો શરૂ કર્યો ત્યારે માનનીય જિલ્લા કલેક્ટર શ્રી સાહેબનો સમય લીધો હતો અને વિનંતી કરી હતી કે ખેડૂતોને સાંભળો, અમને સાંભળો એમ નહીં પણ ખેડૂતોને સાંભળો. એ સંદર્ભે આજે જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા. માનનીય કલેક્ટરશ્રીએ ખૂબ સારો પ્રતિભાવ આપ્યો છે અને બહુ સ્પષ્ટ રીતે ખેડૂતના આગેવાનોને, ગામના સરપંચશ્રીને એમને કહ્યું છે કે આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં, ખેડૂતોની ઉપસ્થિતિમાં અને કંપનીના મુખ્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચર્ચા વિચારણા થશે અને ત્યારબાદ જે નિયમ મુજબ થશે એ ચોક્કસ પ્રમાણે થશે. એટલે આશા રાખું છું, અપેક્ષા રાખું છું કે આવતીકાલે ચોક્કસ પ્રમાણે મારા મત વિસ્તારના ખેડૂતોને ન્યાય મળશે એવી અપેક્ષા છે.